આપણે ખાતર મશીન આવી ગયું છે. દેખો, ભાવેશનો છે અને કેવો મસ્ત ખાતર ઉડાડેલો તમે જોઈ શકો છો. દેખો મિત્રો, પંખા પંખાથી મિત્રો બધે. હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક મારા નવા વ્લોગમાં તો સ્વાગત છે મિત્રો. અને આજે મિત્રો છે શિવરાત્રિ, એટલે બધાને મિત્રો હાર્દિક શુભકામનાઓ. અને મિત્રો આપણે ગણો ને પાળા આવી ગયા છે મિત્રો ફાસા, કેમ કે મિત્રો પાળો બનાવવાનું ચાલુ છે મિત્રો. જિંદગીમાં પહેલી વાર આ મિત્રો પાળો બનાવ્યો છે, એટલે મિત્રો કેવો બને કેવો નહીં બનતો કોમેન્ટ કરજો. અમે પહેલી વાર જિંદગીમાં પાળો બનાવ્યો મિત્રો, આ એવો બને એવો, પણ આવો પાળો અમે કોઈ દિવસ બનાવ્યો નહીં. અમે મિત્રો પાળીએ બનાવીએ અને અમારા કાકો બધું કરતા મિત્રો. હવે મારા કાકો ઘરનો કરે અને અમે મિત્રો હવે ખેતરનો કરવા વળી ગયા. એટલે દેખો આવું બનાવે માપે માપે. તમને કોરે મરે આવડો મિત્રો કે પાળો કેવો થાય એ કોમેન્ટ કરજો. અમે તો બધું રામ ભરોસે કર્યું છે મિત્રો. દેખો, હું અહીંથી હેવી પાળો ઠોક્યો છે, એટલેથી આટલો લોબો. હવે આમાંથી કેવું રિઝલ્ટ મળે એ ખબર નહીં, પણ મિત્રો માપે કર્યું છે આવું. તમે મિત્રો જોઈ શકો છો, કોરે મરે આટલો મોટો પાળો છે. પાળો ઘણો, પાળે ઘણો, તે ઘણો, એવલા ખૂણાથી આટલે ખૂણા બધી, અને પહેલી વાર કર્યો છે મિત્રો જિંદગી.
મિત્રો આજે ઘણો મહાશિવરાત્રિ હતી એટલે ખજૂર લાવી હતી મિત્રો. અમે થોડાક ખાધી, તમે મિત્રો ખાવી હોય તો આવી ગયો. અને મિત્રો થોડો થોડો બધા ખાધી છે અને આવે કહું મિત્રો પડી આવે છે અંદર ગણો ને પાંચસો ગ્રામ આવે મિત્રો, બધી કોઈ આવતી નહીં. એટલે અમારો આખો પરિવાર થોડો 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 પ્રસાદ લીધો મિત્રો, એટલે બધું આવી ગયો એની અંદર.
આપણે ખાતર મશીન આવી ગયું છે. દેખો, ભાવેશનો છે અને કેવો મસ્ત ખાતર ઉડાડેલો તમે જોઈ શકો છો.
દેખો મિત્રો, પંખા પંખાથી મિત્રો બધે ખાતર નાખી દીધો છે એ ટુ ઝેડ આપણે બધે આખા ખેતરમાં. જો મિત્રો બાકી રહ્યું નહીં, આ થોડા ઘણું બાકી છે એ મિત્રો થઈ જશે. જે મસ્ત આસો આસો સાયણીની પણ મિત્રો બધે ખાતર પડે છે એ ટુ ઝેડ. અને આપણો પંખો છે મિત્રો, કેવો પાછળ ખાતર કેવો મસ્ત ઉડાડેલો છે. એટલે ખાતર મિત્રો કોઈ નાખવો હોય તો કોન્ટેક્ટ કરજો ભાવેશભાઈનો. ડિસ્પ્લે પર મિત્રો નંબર આલો છો, તમે જોઈ શકો છો કેમ મસ્ત ખાતર નાખે છે. આટલા મિત્રો ત્રણ ટોલા આવ્યા છે અને આ ચોથો ટોલો છે મિત્રો. પાછું રિવર્સ બેસ બીજું કમ્પ્લીટ થઈ કમ્પ્લીટ થાય. મિત્રો, આજે છે મહાશિવરાત્રિ અને શિવરાત્રિના દિવસે આપણે મિત્રો શાકભાજી કરી છે. હા, એ મિત્રો તમે જોઈ શકો આ ખોડા બડા કર્યા છે. મિત્રો, આ ગારનો ખોડો છે સ્પેશિયલ, ગારની અંદર પેડાનો. આ મિત્રો નેક્સ્ટ છે આપણે કાકડી અને આપણે કાળગાની અંદર આ નેક બનાવી છે, આરી આટલી અને આરી આટલી. અને આની અંદર મિત્રો સ્પેશિયલ પેડા છે. હા, અને ઉલેની અંદર મિત્રો ભાવ ખોડ દેખાય રહ્યો, એની અંદર મિત્રો બનાવે આપણે છે સ્પેશિયલ દેશી ગાર, દેશી એટલે હાવ દેશી મિત્રો ગાર. અને આની અંદર મિત્રો ચોળાફળી છે. અને આની નેકની અંદર મિત્રો, આની નેકમાં આની નેકમાં બે એમ છે. અને આમાં મિત્રો ગુવાર અને આપણે ભીંડા બે મિક્સ છે. એટલે મિક્સ એટલે અડધો ભાગ ગુવારનો, અડધો ભાગ આપણે ચોળાફળીનો. અરે ચોળાફળી નહીં ને શું કહેવાય, ગુવારનો મિત્રો. બધું મિક્સ છે, બધું કર્યું છે આપણે કર્યું છે, પણ યાદ નથી રહેતું મિત્રો. દેખો મિત્રો, આપણે ફાઇનલી એક પ્લોટ ભેગો થઈ ગયો છે મિત્રો રાયડાનો એ ટુ ઝેડ, આના ખૂણાથી ઉલા ખૂણા સુધી મિત્રો તમે જોઈ શકો છો. દેખો તમે મિત્રો, આથી કરી મિત્રો આ આખે આખો પ્લોટ મિત્રો ભેગો થઈ ગયો છે. અને હવે મિત્રો આપણે ભેગો કરવાનો બાકી કેટલો રહ્યો મિત્રો? થોડોક જ, કેમ કે મિત્રો આ છે આટલો નીતિઓ, આ આપણે ખર્ચી છે એટલે મૂળ વીસ ત્રીસ ફુવારા મિત્રો. એટલે આ ભેગો કરવાનો મિત્રો બાકી છે. આ મિત્રો ભેગો કરવાનો આપણે હવે ચાલુ કરવો છે ટૂંક સમયમાં, એટલે હવે ભેગું કરી મિત્રો પૂરું કરવો છે. વિકા આવાજ થોડો દેપો, આવાજ થોડો દેપો. અને મિત્રો બાકી બધું મિત્રો ભેગું થઈ ગયું છે. હવે રોટાવેટર પર લાવી નળી બીજી કાઢી અને રોટાવેટર મિત્રો મારવાનું ચાલુ કરવાનું છે. પણ મિત્રો હજી બે દિવસ પછી, હાલ નહીં કરવાનું, હાલ મિત્રો આટલો જ કરવાનો છે. મિત્રો આપણે ગણો ને ખાતર મિત્રો હવાનો નાશો હતો. હવે મિત્રો હોલટોને આપણે કરી છે કલટી ચાલુ, તમે મિત્રો જોઈ શકો છો. ટાટા બાટા બીજું મિત્રો નવું નાખાયું છે. અને હવે આપણે ચાલુ કરીએ, એક ઓળ વાળી મિત્રો, બીજી હવે વાળવાની છે મિત્રો. અને બીજો અને મિત્રો મારો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જય ભારત મિત્રો.